થરા માર્કેટયાર્ડની ચેરમેન અને વાઇસ ચેરમેન પસંદગી. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક થરા માર્કેટયાર્ડની ચૂંટણી યોજાઈ હતી અને ભાજપના બે જૂથોની લડાઈમાં ભાજપ મેન્ડેટ પરિવર્તન પેનલનો વિજય થયો હતો, જેમાં અણદાભાઈ પેનલની હાર થઈ હતી. આ ચૂંટણીના પરિણામ પછી સહકાર ક્ષેત્રે ભારે ગરમાવો જોવા મળ્યો હતો. આ પરિણામ આવ્યા પછી કોણ બનશે ચેરમેન અને કોણ બનશે વાઇસ ચેરમેન, આવી અટકળો ચાલી રહી છે. ઘણી બાબતમાં તર્ક વિતર્ક વચ્ચે ચાલી રહ્યા છે અને વધુમાં જોવા જઈએ તો 31/7/2025ના રોજ ચેરમેન અને વાઇસ ચેરમેન પસંદગી થશે તેવી ધારણા હતી, પણ સહકારમાં અને સહકારી આગેવાનોમાં ધારણા ખોટી પડી અને આ મામલો કોર્ટમાં પહોંચતા નામદાર કોર્ટ તારીખ 21/8/2025ની મુદ્દત આપવામાં આવી છે. એમાં બનાસ ડેરીની પણ ચૂંટણી આવી રહી છે અને 32 મંડળીઓનું ભૂત જિલ્લામાં ધૂણી રહ્યું છે. રાજકીય ગરમાવો વધુ તેજ બને તો નવાઈ નહીં અને હાલ તો કોણ ચેરમેન અને કોણ વાઇસ ચેરમેન બને એવી અટકળોએ જોર પકડ્યું છે. જોઈએ હવે શું થાય છે. ઇજાતર તારીખ 21/8/2025 સુધી અટકળોની ગરમીનો માહોલ વચ્ચે રાહ જોવાની રહી. કદાચ રાજકીય સમીકરણ બદલાય તો નવાઈ નહીં. આવનારો સમય જ બતાવશે કે કોણ બનશે ચેરમેન અને કોણ બનશે vice chairman. JD Gajjar, BANAS DRSHN NEWS, Banaskantha.